હળી ગયું ભાઈ, હળી ગયું. હું કુદરત રૂટે હું કરવું હવે? કાંઈ સરકાર જો હું કઈ માંડવી લઈ દઈએ, ટેકામાં માંડવી હાલે નહીં તો હું કરું? સરકારને કયો ટેકામાં કાંઈક આવું કાંઈક લઈ લે. હું આ હળી ગયું ભાઈ. પાલો વધ્યો નથી, માંડવી વધી ભાઈ. નથી ઢોરનું રહ્યું, નથી માણાનું રહ્યું. જો કોઈ નથી રહ્યું માણાનું, નથી કઈ ઢોરનું.
નામ અને વિગત રામધૂન.
રાકેશ કાપડિયા. અત્યારે હું ખેતરમાં જ ઊભો છું, જમનાવડની સીમમાં સોનાયરભાઈ, બરોબર છે. અમે આ બધા આજુબાજુના ખેતરવાળાને બધા ભેગા થઈને અહીંયા રામધૂન બોલાવ્યો. એનો કાર્યક્રમ એ અમે બોલાવવાનું કારણ એ જ છે કે સરકારને જગાડવા માટે, બરોબર છે ને. સરકાર જોવે ને થોડીક સિરિયસ થાય અને અંદર કાંઈક એને લાગણી જાગે તો કાંઈક ખેડૂતને વળતર મળે, બરોબર. બાકી અત્યારે તો બધા ખેડૂત મરી જ ગયા છે.
કેવું નુકસાન થયું
નુકસાનમાં તો કાંઈ બાકી જ નહીં, સો એ સો ટકા નુકસાન છે.
એના કારણે?
આ વરસાદને કમોસમી વરસાદ થયો એના કારણે માંડવી તો બગડી, પણ તમે જોઈ લ્યો, તમારી નજર સામે છે, પાલો પણ કારો પડી ગયો, એ ઢોરના મોઢામાંથી ને વહી ગયો. એટલે હવે એ ઉપાધિ છે કે હવે પાછું એની ખરીદી કરવાની, એ ગોતવા જવાનું વેચાતું.
સરકારે સર્વેની વાત કરી છે, શું કહેશો?
સર્વેમાં તો એટલું કે સેટેલાઇટ થી ન કરે સર્વે, અને અધિકારી ભેગો કોઈ ખેડૂને મોકલે તો ખેડૂને જ ખબર પડશે કે નુકસાન કેટલું. સાહેબુને તો શું ખબર પડે ઓફિસમાં બેઠા હોય ને કે ભાઈ આમાં નુકસાન કેટલું ગયું. ખેડૂ હોય છે એને જ ખબર પડશે કે આમાં નુકસાન શું છે. એ.
નામ અને વિગત.
મારું નામ કિરીટભાઈ જાગાણી, ધોરાજી. અમે આજે બધા ભેગા મળી રામધૂન બેસી બોલ્યા ખેતરમાં. અને બીજું કે અમે રામધૂન બોલ્યા સરકારને જાગૃત કરવા માટે કે અમને તાત્કાલિક સહાય આપે, અમારું ધ્યાન દોરે, અમારી માલમાં બધે ધ્યાન દોરે. અને અમે સંસદોને ફોન કર્યા છે, સંસદને બધાને ફોન કરીએ છીએ, અમારી તાત્કાલિક ઉપર અરજી મોકલે, તાત્કાલિક અમારું સર્વે કરાવે અને અમને વળતર તાત્કાલિક અમને અપાવે.
અ, કેવું નુકસાન છે?
નુકસાની અત્યારે એની તો તમે વાત જ કરો માં, નુકસાની સો ટકા ગણો તોય ચાલશે, એસી ટકા ગણો તોય ચાલશે, પણ આમાં તો હવે સર્વે સરકાર કરશે એ ઉપર અમારે હાલવાનું છે.
કયા કયા પાકોને નુકસાની છે?
ખેડૂતનું અમારે પાક છે, મગફળી છે, કપાસ છે, સોયાબીન છે, આ બધા જ અત્યારે પાક અમારા માટે ફેલ છે. પાક તો એક બાજુ રહ્યું, પણ અમારે પશુને શું ખવડાવવું એના માટેનો પ્રશ્ન મોટો છે કે અમારે ઘાસચારો બધો બગડી ગયો છે, કોઈ વસ્તુ અમારી પાસે રહી નથી. આ આવડો આવડા માવઠામાં કમોસમી વરસાદને લીધે એ બદલ અમે સરકાર પાસે રજૂઆત કરવા માટે અમે જે આ કર્યું છે, રામધૂન બેહાડી છે ખેતરમાં, અને અમને સહાય તાત્કાલિક આપે.
છેલ્લા એક અઠવાડિયાથી જે ગુજરાતમાં કમોસમી વરસાદના હિસાબે ગુજરાતના ખેડૂતોને જે સોએ સો ટકા પાક નુકસાન થયેલ છે, એના અનુસંધાને સરકારશ્રી દ્વારા ગામડે ગામડે સર્વે કરવા જે ગામ ગ્રામ સેવકને મોકલવામાં આવેલ છે, ત્યારે આજે ખોખરી ગામના ખેડૂતો એકઠા થઈ અને ગ્રામ સેવકને કહેવામાં આવેલ છે કે અમારે સર્વે કરવા દેવાનું થતું નથી અને ખોખરી ગામના ખેડૂતોને સોએ સો ટકા નુકસાન છે અને સોએ સો ટકા વળતર આપવામાં આવે એવી ખોખરી ગામના ખેડૂતો અને સરપંચની હાજરીમાં ખેડૂતોની એવી માંગણી છે. અને સરકારશ્રીને હું કહેવા માગું છું કે આ સોએ સો ટકા નુકસાનમાં ખેડૂતોનું જે પાક ધિરાણ છે એ સંપૂર્ણ માફ કરવામાં આવે આવી અમારી માંગણી છે. અને આવનાર દિવસોમાં પડધરી તાલુકાએ ખોખરી ગામના ખેડૂતો દ્વારા સોમવારના દિવસે અમે આવેદનપત્ર પણ દેવા જવાના છીએ, જેથી અમે ખોખરી ગામના તમામ ખેડૂતો સાથે મળી અને સર્વે કરવાનો સંપૂર્ણ બહિષ્કાર કરીએ છીએ. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
આ ડાંગરમાં તો અમે બહુ મહેનત કરી. બે વખત તો બિયારણ નાખ્યું અને નીંદું અને પાછી રોપ્યું, બધું ખાતર નાખ્યું, બહુ મહેનત કરી અને આ પાણી આવીને પહેરી ગયું અને આ ડાંગરનું બધું આ નુકસાન બધું બહુ ઉગી ગયું. આમ અમારે લેવાનું તો હા, આ અમારે ડાંગર આ કેવી રીતે લેવાની ખાવા વાવ્યા? મહેનત તો બહુ કરી, નીંદું, ખાતર નાખ્યું અને પછી પાછું ખોનવાની મજૂરી બધી. હા, અમારા દેવું કરીને અમે ખાઈનું. હા, અમે આ માલને આશાએ અમે ખાઈનું કે હવે અમે કેવી રીતે હાવ દેવું ચૂકવશું?
આ એક બાજુ વરસાદ પડ્યો ને બીજી બાજુ કેલાનું પાણી આવ્યું અને આ ડાંગર બધી ઉગી ગઈ. હવે હવે ત્યારે તો આ પાણી પાણી ભરાઈ ગયું. અત્યારે રડવું પડે સાહેબ, અમારે શું કરવાનું હવે? અમારે હવે ખાવાનું શું, જીવન કેવી રીતે ગુજારવાનું? હે સરકાર કઈ ગરીબ સામું દેખીને કઈ વળતર આપે તો સારું.
અમારે સાહેબ અત્યારે આ ગામ છે ને એ તારાપુર અને ઉમરવા બેના સીમાડે ક્યાં આવ્યું છે. ત્યાં અમારું બસ સ્ટેન્ડ છે અને બાજુમાં ખાંડી માદર, અમારા ત્રણ સીમાડા ભેગા થાય છે. અત્યારે સાહેબ ખેડૂત બિલકુલ પતી ગયો છે. ખેડૂત પાસે કોઈ પણ જાતનું વળતર રહ્યું નહીં, કારણ કે પાક ઊભો હતો એ બી સાફ થઈ ગયો, નવો પાક મોન નાખ્યો એ બી સાફ થઈ ગયો, દિવેલા સાફ થઈ ગયા, મકાઈ સાફ થઈ ગઈ. અત્યારે સાહેબ સરકારને મારી એ વિનંતી છે કે આ જે બી હોય એ પાક નુકસાની આપે. સાહેબ છેલ્લા પાંચ મહિનાથી પાંચ મહિનાથી સાહેબ વરસાદ ચાલે, ચોમાસું ગયું, ઉપરથી માવઠું સાહેબ, એટલે અમારે સાહેબ સાહેબ ડબલ નુકસાની છે. આ સાહેબ ક્યાં છે એક અમારે ટીકાવાળા રાખ્યું ને કોસ્ટ ડુંગરવાથી સીધા છે મોટી રાસ્તે જાય છે. શું કહેવાય સુકી ડેમ સાહેબ. પાણી થોડું હાલ છોડ્યું છે, આ પાણી આવે છે, બાકી પાણી હોય જ ના સાહેબ. અને સાહેબ સાહેબ જરૂર પડે તો છોડતા નહીં, તો કહે છે કે અમારે કેનાલ સાફ કરી છે, કેનાલ સાફ થતી નહીં એટલે ગમે ત્યાં લીકેજ થાય છે. એટલે તારે પાણી સાહેબ બધા જ ખેતરોમાં પાણી કેનાલનું બગડાયેલું છે, એટલે માથું માઠું થયું, ઉપરથી ભાવ કેનાલનું પાણી, એટલે ડબલ નુકસાન છે સાહેબ.
ડાંગર બધી બગડી ગઈ, બધું બરડી ગયું. હવે શું ખાઈ લેવાનું? ઘેરવાળો પણ નહીં, મેં બે જણ કામ કરવા આવે, નાના છોકરા છે. પાણી પર પડી ગયો વરસાદ, એના આઠેક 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 દિવસ જેવા પડે, એ વીસેક હજાર જેવા થઈ ગયેલા.
ને
હવે શું ખાવાનું? એ બગડી ગયું તે બગડી ગયું, હવે શું ખાઈ લે? રડવું જેવું આવે. કંઈક સરકાર જોડે માંગવાનું, વળતર આપે.
એવી.